ભરત ચક્રવર્તીએ છ ખંડનો વિજય કર્યા પછી પોતાના અઠ્ઠાણું ભાઈઓને બોલાવવા માટે દૂતો મોકલ્યા. દૂતોએ જઈને કહ્યું કે આપને ભારત મહારાજા બોલાવે છે. સઘળા બંધુઓ એકઠા થઈને વિચાર કરવા લાગ્યા. ભરતે છ ખંડનું રાજ્ય પ્રાપ્ત કર્યું છે, છતાં તેના લોભની તૃષ્ણા શાંત થઈ નથી. ઓહો, કેવી લોભાંતના! કહ્યું છે કે લોભ એ પાપનું મૂળ છે, રસ વ્યાધિનું મૂળ છે અને સ્નેહ દુઃખનું મૂળ છે. એટલા માટે જબરદસ્તી પણ તે આપણું રાજ્ય ગ્રહણ કરશે અને આપણે એની સેવા કરવી પડશે. માટે તેની સેવા કરવી કે નહીં, આ પ્રકારના વિચારના અંતે તેની સેવા નહીં કરવી એવું દરેક ભાઈએ કબૂલ કર્યું. પછી સઘળા ભાઈઓ શ્રી ઋષભ સ્વામી પાસે પોતાના વૃત્તાંત નિવેદન કરવા ગયા. પ્રભુને વંદન કરી હાથ જોડીને વિજ્ઞાપના કરી કે હે પ્રભુ, ભરતને મદ થયો છે અને અમારું રાજ્ય ગ્રહણ કરવા માટે ઉદ્યત છે, માટે અમારે ક્યાં જવું? અમે તો આપે આપેલા એક એક દેશના રાજ્યથી પણ સંતુષ્ટ છીએ અને ભરત તો છ ખંડનું રાજ્ય મળ્યા છતાં પણ સંતુષ્ટ થતો નથી. એવા તેમને ત્યાં વચન સાંભળીને પ્રભુ બોલ્યા કે હે પુત્રો, પરિણામે નરક ગતિને આપનારી એ રાજ્યલક્ષ્મીથી શું વિશેષ છે? આ જીવે અનંતી વાર રાજ્યલક્ષ્મી ભોગવેલી છે, તો પણ આ જીવ તૃપ્ત થયો નથી. તેથી જે ધનથી વિશેષ એવો ધર્મ જ કરો અને અક્ષય એવું મોક્ષ રાજ્ય મેળવો. આ પ્રમાણે પ્રભુની દેશના સાંભળીને બધાએ દીક્ષા લીધી અને નિર્દોષ ચારિત્ર પાળવા લાગ્યા. દૂતોએ આવીને ભરતને આ હકીકત નિવેદન કરી એટલે ભરત ચક્રીએ તે ભાઈઓના પુત્રોને બોલાવીને પોતપોતાનું રાજ્ય આપ્યું. હવે ભરત રાજા અયોધ્યા નગરીમાં આવ્યા છતાં ચક્ર આયુધશાળામાં પ્રવેશ કરતું નથી. તેથી સુષેણ સેનાપતિએ તેમની પાસે આવીને જણાવ્યું કે હે સ્વામી, ચક્ર આયુધશાળામાં પ્રવેશ કરતું નથી. ભરત ચક્રીએ પૂછ્યું, એનું કારણ શું છે? સુષેણ સેનાપતિએ કહ્યું કે સ્વામી, હજુ પણ કોઈક શત્રુ બાકી રહ્યો હોય તેમ જણાય છે. ચક્રીએ કહ્યું કે આ ખંડમાં તો મારા ઉપર કોઈ શત્રુ જ નથી. ત્યારે સુષેણે કહ્યું, આપનો નાનો ભાઈ બાહુબલી આપની આજ્ઞા માનતો નથી.
નાનો ભાઈ છતાં પણ જો મોટા ભાઈની આજ્ઞા માને નહીં તો તેને શત્રુ જ સમજવો. જેની આજ્ઞા પોતાના ઘરમાં પણ ચાલતી નથી તે સ્વામી શેનો? તેથી તેને આજ્ઞાવર્તી કરવો જોઈએ. ભરત રાજાએ વિચાર્યું કે મારા ભયથી મારા સઘળા ભાઈઓએ તો ચારિત્ર ગ્રહણ કર્યું છે. હવે બાહુ રૂપે એ મારે એક ભાઈ રહેલો છે અને તે પણ નાનો ભાઈ છે, તો તેની સાથે આવો વ્યવહાર શું કામ કરવો? સુષેણે કહ્યું, સ્વામી, આ બાબતમાં વિચાર ન કરવો. ગુણ વગરના ભાઈથી શું લાભ છે? માટે દૂત મોકલીને અહીંયા બોલાવો, પરંતુ હું ધારું છું તે કોઈ રીતે આવશે નહીં. સુષેણના આવા વચનથી ક્રોધિત થયેલા ભરતે સુવેગ નામના દૂતને બોલાવીને કહ્યું કે તું તક્ષશિલા જા નગરીમાં જા, મારા નાના ભાઈ પાસે, અને તેને બોલાવી લાવ. આ પ્રમાણે ભરત ચક્રવર્તીના વચન સાંભળીને પુષ્પની જેમ તેમની આજ્ઞા માથે ચડાવીને રથમાં બેસીને પરિવાર સહિત તે ચાલ્યો. કેટલાક દિવસો પછી તે બહુલી દેશમાં પહોંચ્યો. સુવેગ અનુક્રમે તક્ષશિલાએ પહોંચ્યો. નગરીમાં દાખલ થયો અને બાહુબલીની સભા મંડપ પાસે આવ્યો. દ્વારપાલે રાજાની આગળ દૂતના આગમનું આગમનનું નિવેદન કર્યું. તેની આજ્ઞાથી દૂત રથમાંથી ઉતરીને બાહુબલીની પાસે જઈને તેને પગે લાગ્યો. બાહુબલીએ દૂતને પોતાના ભાઈના કુશળ સમાચાર આદિ પૂછતા કહ્યું, તમારો ભાઈ કુશળ છે, નગરી અયોધ્યા કુશળ છે, તો પણ તેને બંધુ દર્શનનો લાભ લેવાની ઘણી ઉત્કંઠા છે. તો તમે ત્યાં આવીને તમારા સગા સમાગમથી ઉત્પન્ન થતી સુખ વૃદ્ધિથી અતિ પ્રમુદિત કરો, અને જો તમે નહીં આવો તો તે તમારા ઉપર કુપિત થઈને તમને ઘણી પીડા પમાડશે. તેની બત્રીસ હજાર રાજાઓ સેવા કરે છે અને તેથી માન તજીને ત્યાં ચાલો. એવા ભરતના દૂતના વચન સાંભળીને બાહુબલી અતિ ક્રોધાયમાન થયો અને બોલ્યો, અરે દૂત, ભરત કોણ છે? મેં બાલ્યાવસ્થામાં ભરતને ગંગા કાંઠે દડાની જેમ ઉછાળ્યો હતો અને પછી આકાશમાંથી પડતા જ મેં તેને મારા હાથમાં ઝીલી લીધો હતો. ભરત શું એ ભૂલી ગયો છે? મારું બળ તેને ભૂલાઈ ગયું હોય એમ લાગે છે. માટે તેને તને જો અહીં મોકલ્યો છે, આજ સુધી તો મેં પિતા તુલ્ય ગણીને મોટા ભાઈની આરાધના કરી છે, પણ હવે હું તેની ઉપેક્ષા કરું છું, કેમ કે ગુણ વગરના ભાઈ અને લોભી એવા મોટા ભાઈથી પણ શું? તેણે અઠ્ઠાણું નાના ભાઈઓના રાજ્યો લઈ લીધા અને તેઓએ બીકને કારણે રાજ્ય તજીને સંયમ ગ્રહણ કર્યું, પણ હું તેને સહન નહીં કરું.
મારા હાથનો પ્રહાર કેવલ ભરત સહન કરશે, પણ તે સહન કરવા માટે બીજું કોઈ નહીં આવી શકે. માટે તું જા, દૂત હોવાથી અવધ્ય છે, તેથી મારી દ્રષ્ટિથી તત્કાળ દૂર થા. આ પ્રમાણે ક્રોધથી ભરત આ પ્રમાણે ક્રોધથી લાલ ચોળ આંખવાળા સૂર્યમંડળની જેમ ઉદ્દીપ્ત થયેલું મુખ જોઈને સુવેગ ભય પામીને ધીમે ધીમે ત્યાંથી બહાર નીકળ્યો. સુવેગ કેટલાક દિવસે અયોધ્યા નગરી પહોંચ્યો. તેણે સભામાં જઈને સર્વ હકીકત ભરત ચક્રવર્તીને નિવેદન કરી. છેવટે તેણે કહ્યું, એ તમારો નાનો ભાઈ તમને ઘાસની સમાન માને છે. દૂતના શબ્દો સાંભળીને સૈન્ય સહિત ભરત ચક્રવર્તીએ તે તરફ પ્રયાણ કર્યું. ભરતની મોટી સેના ચાલી, તેથી દિગ્મંડળ પણ ધ્રુજવા લાગ્યું. અઢાર કોટીનું ઘોડેસવાર લશ્કર એકઠું કરીને ભરત રાજા પોતાના હસ્તી ઉપર બેસી બાહુબલીને જીતવા માટે ચાલ્યો. કેટલાક દિવસે તે બાહુલી દેશમાં પહોંચ્યો. ભરત આવ્યો છે એવું બાહુબલીએ સાંભળ્યું એટલે તે પોતાના ત્રણ લાખ પુત્રોથી પરિવૃત્ત થઈ સોમયસા નામના પોતાના પુત્રને સેનાપતિ બનાવીને મોટી સેના સહિત સામે નીકળ્યો. બંને સૈન્યો સામ સામા ચાલ્યા. યોદ્ધાઓએ યુદ્ધ કર્યું. યોદ્ધાઓના વીર વીર શબ્દો સાંભળાવા લાગ્યા. આ પ્રમાણે યુદ્ધ થતા બાર વર્ષ વીતી ગયા તો પણ બેમાંથી એકનું પણ સૈન્ય પાછું હટ્યું નહીં. તે અવસરે કરોડો દેવતાઓ તે યુદ્ધ જોવા માટે ગગનમંડળમાં આવ્યા હતા. તે વખતે સૌધર્મેન્દ્રે વિચાર કર્યો કે ઓહો, કર્મની ગતિ કેવી વિષમ છે કે બે સગા ભાઈઓ અંશ માત્ર રાજ્ય મેળવવા માટે કરોડો મનુષ્યોનો વિનાશ કરે છે. માટે હું ત્યાં જઈને યુદ્ધ અટકાવું એવો વિચાર કરીને ઇન્દ્રે ભરતને કહ્યું કે હે છખંડના અધિપતિ, જેણે અનેક રાજાઓને નોકર બનાવ્યા છે એવા હે ભરત રાજા, આ શું આરંભ્યું છે? માત્ર સહેજ કારણે તમે જગતનો શા માટે સંહાર કરો છો? શ્રી ઋષભદેવે લાંબા વખતથી પાળેલ પ્રજાનો લય કેમ કરવા માંડ્યો છો? સુપુત્રને આવું આચરણ ઘટતું નથી. સુપુત્ર તો પિતાએ જે પ્રમાણે આચરેલું હોય તે પ્રમાણે આચરવું વર્તવું જોઈએ. માટે હે રાજા, લોકના સંહારથી તમે નિવૃત્ત થાઓ. ભરતે કહ્યું કે પિતાના ભક્ત એવા આપે જે કહ્યું તે સત્ય છે. હું તે જાણું છું, પરંતુ શું કરું? ચક્ર આયુધશાળામાં પેસતું નથી. તેથી બાહુબલી માત્ર એકવાર મારી પાસે આવી જાય પછી મારે બીજું કાંઈ કાર્ય નથી. તેનું રાજ્ય લેવાની પણ મારે જરૂર નથી. માટે તમે ત્યાં જઈને મારા લઘુબંધુને સમજાવો. ભરતના એવા વચનો સાંભળીને શક્રેન્દ્ર બાહુબલી પાસે ગયા. બાહુબલીએ તેમનું ઘણું સન્માન કર્યું અને કહ્યું કે મારો હુકમ કરો અને આપને આવવાનું શું પ્રયોજન છે? ઇન્દ્રે કહ્યું, તમે પિતા તુલ્ય મોટા ભાઈની સાથે યુદ્ધ કરો છો એ તમને બરાબર નથી લાગતું, માટે તમે તેની પાસે જઈને તેને નમો, અપરાધની ક્ષમા માંગો અને લોક સંહારથી નિવૃત્ત થાઓ. બાહુબલીએ કહ્યું, એમાં દોષ ભરતનો જ છે. અહીંયા તેને કોણે બોલાવ્યો હતો? તે અહીંયા શા માટે આવ્યો છે? અતૃપ્ત એવા તેને લાજ શરમ નથી? તે બધા બંધુઓનો રાજ્યો ગ્રહણ કરીને હવે તે મારું રાજ્ય લેવા આવ્યો છે. પ્રાણનો ત્યાગ કરવો એ વધારે સારો છે, પણ માનખંડન સારું નથી, કારણ કે મૃત્યુ એ જ ક્ષણે પીડા આપે છે, પરંતુ માનખંડન તો રોજ પીડા આપે છે. આ પ્રમાણે બાહુબલીનું નિશ્ચયવાળું વચન સાંભળીને ઇન્દ્રે કહ્યું, જો એવો જ નિશ્ચય હોય તો તમારે બંને ભાઈઓએ જ યુદ્ધ કરવું, આ લોકોનો સંહાર શા માટે કરો છો? બાહુબલીએ તે વાત કબૂલ કરી અને પછી ઇન્દ્રે પાંચ પ્રકારના યુદ્ધો સ્થાપિત કર્યા. દ્રષ્ટિયુદ્ધ, વાકયુદ્ધ, બાહુયુદ્ધ, મુષ્ટિયુદ્ધ અને દંડયુદ્ધ. ભરતે પણ તે પ્રમાણે કબૂલ કર્યું. પછી બંને ભાઈઓ સૈન્યને યુદ્ધ કરતું બંધ કરીને સામ સામે આવ્યા. પ્રથમ દ્રષ્ટિ યુદ્ધ થયું. પ્રથમ દ્રષ્ટિ સાથે દ્રષ્ટિ મળતા પ્રથમ ભરત ચક્રીના નેત્રમાં આંસુ આવી ગયા. તેથી દેવતાઓએ કહ્યું કે ભરત ચક્રી, તમે હાર્યા અને બાહુબલી જીત્યા. એમ પાંચેય યુદ્ધમાં બાહુબલી જીત્યા. એટલે વિલખા પામેલા ચક્રીય ચક્રવર્તીએ મર્યાદા મૂકીને ચક્રને છોડ્યું. ત્યારે બાહુબલીએ કહ્યું, એ પ્રમાણે ના કરો, સત્પુરુષો મર્યાદાનો ત્યાગ કરવો એ યોગ્ય નથી. છતાં પણ બાહુબલી ઉપર ચક્ર મૂક્યું એટલે બાહુબલીએ મુષ્ટિ ઉગામીને વિચાર કર્યો કે આ મુષ્ટિ વડે ચક્ર સહિત ભરતને પણ ચૂર્ણ કરી નાખું. એટલામાં તો ચક્ર બાહુબલી પાસે આવી ત્રણ પ્રદક્ષિણા આપી અને પાછું વળ્યું, કારણ કે પોતાના જ ગોત્રમાં ચક્ર ચાલતું નથી. પછી બાહુબલીએ વિચાર્યું, આ વજ્ર જેવી મુષ્ટિ વડે માટીના વાસણની માફક ભરતને ચૂર્ણ કરી નાખું એમ વિચારી મુઠ્ઠી ઉપાડી. એટલામાં વિચાર આવ્યો, ઓહો, માત્ર ક્ષણિક સુખ માટે હું મારા મોટા ભાઈનો નાશ કરવા માટે ઉદ્ધત બન્યો છું, જેને અંતે નરક પ્રાપ્ત થાય છે એવા રાજ્યને ધિક્કાર છે, વિષયોને ધિક્કાર છે. મારા નાના ભાઈઓને ધન્ય છે કે તેઓએ અનર્થ હેતુ કરનારા એવા રાજ્યને છોડી દઈને સંયમ ગ્રહણ કર્યું છે.
આ પ્રમાણે જેના હૃદયમાં વૈરાગ્ય ઉત્પન્ન થયો છે એવા બાહુબલીએ ઉગામેલી મુષ્ટિ પોતાના મસ્તક ઉપર પાછી વાળીને પંચમુષ્ટિ લોચ કર્યો. તે વખતે દેવતાઓએ રજોહરણ વડે સાધુનો વેશ તેને અર્પણ કર્યો. બાહુબલીએ સ્વયં એવું ચારિત્ર ગ્રહણ કર્યું. પછી જેમણે સાધુનો વેશ ગ્રહણ કર્યો છે એવા પોતાના ભાઈને જોઈને ભરત પોતે આચરેલા કર્મથી લજ્જા પામ્યો, એટલે બંને નેત્રમાંથી આંસુ વરસાવતો વારે વારે તેના ચરણમાં પડ્યો અને બોલ્યો કે તને ધન્ય છે, મારો અપરાધ ક્ષમા કર અને આ રાજ્ય લક્ષ્મી ગ્રહણ કરવાની કૃપા કર. બાહુબલી મુનિએ કહ્યું, આ રાજ્ય લીલા વિલાસ અનિત્ય છે, તેમજ આ વિષયો પરિણામે દુઃખ આપનાર છે ઇત્યાદિ ઉપદેશ આપવા વડે ભરતને વૈરાગ્યવાન કરીને બાહુબલી મુનિ પોતે તે જ સ્થાને ધ્યાન મુદ્રાની અંદર ઊભા રહ્યા. તેમણે મનમાં વિચાર કર્યો, હું છદ્મસ્થ હોવાથી દીક્ષામાં મોટા એવા લઘુભાઈઓને કેવી રીતે વંદન કરું? માનથી ઉન્નત થઈ કાયોત્સર્ગ ધ્યાન કરીને ત્યાં જ ઊભા રહ્યા. ભરત ચક્રવર્તી તેમને વંદીને સોમયાસાને બાહુબલીનું રાજ્ય આપીને પોતાને સ્થાને ગયા. બાહુબલીએ પણ એક વર્ષ સુધી ઠંડી, ગરમી, વાયુ, વર્ષા આદિ પરિસહોને સહન કરતા દાવાનળથી દાઝેલા ઝાડના ઠૂંઠા જેવું પોતાનું શરીર કરી નાખ્યું. તેમનું શરીર વેલડીઓથી વીંટાઈ ગયું. તેમના પગમાં ઝાડ વગેરે ઉગી નીકળ્યા. તેમની આસપાસ રાફડાઓ થઈ ગયા. તેમની દાઢી વગેરેમાં પક્ષીઓએ માળા નાખીને બચ્ચા આપ્યા. એક વર્ષના અંતે ભગવાન ઋષભદેવે બાહુબલીને પ્રતિબોધ કરવા માટે થઈને બ્રાહ્મી અને સુંદરી નામની તેમની બે બહેનોને મોકલી ભગવાને કહ્યું, તમારે ત્યાં જઈને આ પ્રમાણે કહેવું કે હે બંધુ, હાથી ઉપરથી ઉતરો. તે બંને બહેનો બાહુબલી પાસે જઈને તેને વંદીને આ પ્રમાણે બોલી, હે ભાઈ, હાથી ઉપરથી ઉતરો. આ પ્રમાણેના પોતાની બહેનોના વચન સાંભળીને બાહુબલી મનમાં વિચારવા લાગ્યા, મેં સર્વસંગનો ત્યાગ કર્યો છે તો મારે હાથી ક્યાંથી? બહેનો શું કહે છે? અરે હા, હવે હું સમજાયું કે હું માનરૂપી હાથી ઉપર ચડ્યો છું, તેથી તેમનું કહેવું સત્ય છે. અરે, આ દુષ્ટ ચિત્તને ધારણ કરનાર એવા મને ધિક્કાર છે. મારા નાના ભાઈઓ મારી પહેલા ચારિત્ર લીધું છે, એટલા માટે મારે માટે વંદનીય છે, તેથી તેમને વંદવા માટે હું જાઉં. આ પ્રમાણે નિશ્ચય કરીને પગ ઉપાડતા જ જેવો અહંકાર દૂર થયો અને તેમને કેવળ જ્ઞાન પ્રાપ્ત થયું. પછી પ્રભુ પાસે જઈ વંદન કરી કેવળ જ્ઞાનીઓની સભામાં બેઠા. માટે જ કહ્યું છે કે મદથી ધર્મ થતો નથી અને મુમુક્ષા એ ધર્મ કર્મ પણ વિનયપૂર્વક જ કરવો, પરંતુ માન રાખવું નહીં.